મુસ્લિમ સેવા સમાજના હજારો યુવાનો અહીંયા તમારી નજરની સામે દેખાય છે અને તેમની બસ એક જ માંગ છે કે વર્ષોથી અમારી સાથે જે અન્યાય થાય છે એ અમે સહન કરતા આવ્યા છીએ નગરપાલિકાએ અમારા વિસ્તારમાં કોઈ પણ જાતની ધ્યાન નથી પણ હવે તો અમારા ઘરના યુવાનો જાય છે આ નગરપાલિકાની બેદરકારીને કારણે અને ગયા વર્ષે પણ બે બે જણા મોત થયા આ માનવ હત્યા કરે છે નગરપાલિકા આજે પણ બે યુવાનોના મૃત્યુ અહીંયા થઈ ગયા છે ક્યારે નગરપાલિકા ખોલશે અમારી માંગ બસ એટલી જ છે કે આ જે પાણી ઉપરવાસ થી આવે છે એ પાણી કોઈ કુદરતી રીતે નથી આવતું એ કૃત્રિમ રીતે આવે છે અને જવાબદાર અધિકારીઓ કરોડો રૂપિયાનું નું કૌભાંડ કરે છે પણ હજારો લોકો વસે છે તેને ન્યાય અપાવવાનું કામ નથી કરતા એટલે નગરપાલિકા એના જવાબદાર લોકો સોમનાથ તંત્ર અને અમારા મતસિંહ વિજેતા બન્યા એર કન્ડિશન ઓફિસોમાં અને મોટા બંગલામાં રહેના ધારાસભ્યને પણ આના માટે હું જવાબદાર ગણું છું અને આ બધા લોકો આવનારા સમયમાં જવાબ આપવો પડશે સુધી અમને ડીડી કલેક્ટર સાહેબ પોતે આવી અને જવાબદારી નહીં લે કે આ પ્રોબ્લેમનું સોલ્યુશન એ કરી આપશે ત્યાં સુધી બંને યુવાનોના મૃત્યુ અમે અહીંથી નહીં ઉપાડીએ

નગર બલીકા હાય હાય નગર બલીકા હાય હાય બલીકા હાય હાય 10 સ્માર હાય હાય 10 સ્માર હાય હાય 10 સ્માર હાય હાય બલીકા હાય હાય ઈ બોપીદાર હાય હાય